શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ દ્વારા પાંચમા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વીસ જુલાઈના સુરતના કતારગામ કોમ્યુનિટી હોલ ખાતે શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ સુરત દ્વારા પાંચમા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓને ઉજાગર કરવામાં આવી હતી, જેમાં ખાસ કરી અને અંતરિયાળ વિસ્તારોમાં જરૂરિયાતમંદ ગૌશાળાઓને ઘાસચારો મોકલવાના સત્કાર્યની નોંધ લેવામાં આવી હતી. ટ્રસ્ટના સરાહનીય સેવા કાર્યો થકી શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ સમાજ સેવાના અનેક ક્ષેત્રોમાં સક્રિય છે, તો ટ્રસ્ટના દરેક સભ્યની સમર્પિત કામગીરીને કારણે વિવિધ સેવાકીય કાર્યોની લોકો સરાહના કરી રહ્યા છે. ટ્રસ્ટ અબોલ પશુઓની સેવા અને સંરક્ષણ માટે પ્રતિબદ્ધ છે. જરૂરિયાતમંદ અને નિરાધાર પરિવારોને મદદ પૂરી પાડી અને તેને સામાજિક સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. નિયમિતપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી અને રક્તની જરૂરિયાતવાળા દર્દીઓને પણ મદદ કરવામાં આવે છે. તો ગંગા સ્વરૂપા વિધવા બહેનોને જીવન જરૂરિયાતની કરિયાણાની કીટ પૂરી પાડી અને તેમને આત્મનિર્ભર બનાવવામાં મદદ કરવામાં આવે છે. ઠંડીની ઋતુમાં જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણ કરી અને તેમને રાહત પૂરી પાડવામાં આવે છે. તેમજ બનાસકાંઠાના વાવ, સુઈગામથી લઈ અને સરહદ સુધીના તમામ ગામોમાં રૂબરૂ જઈ સર્વે કરી અને વિસ્તારની જરૂરિયાતમંદ ગૌશાળાઓમાં ઘાસચારો અર્પણ કરવામાં આવે છે. તો આ પ્રસંગે ગૌ માતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ ગ્રુપના સંબંધી મિત્ર વર્તુળમાં કોઈને પણ ત્યાં જન્મદિવસની ઉજવણી હોય કે કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય તો એ ખુશાલી રૂપે તેમની પાસેથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે દાન એકત્રિત કરી અને આ દાનનો સદુપયોગ આ મુજબના કાર્યોમાં કરે છે. તો એ ખુશાલી રૂપે તેમની પાસેથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે દાન એકત્રિત કરી અને દાનનો સદુપયોગ સત્કાર્યોમાં કરે છે. વધુમાં રાજુભાઈ રબારીએ ઉમેર્યું હતું કે અમે બધા જ કાર્યકર્તાઓ ખભેથી ખભો મિલાવી અને કાર્ય કરીએ છીએ. જે કંઈ પણ દાન અમે એકત્રિત કરીએ છીએ તે બધું જ અમે અબોલ જીવોની સેવા કરવામાં તેમજ નિરાધાર વ્યક્તિઓની સેવા કરવામાં વાપરીએ છીએ. વધુમાં જરૂરિયાતમંદ ગૌશાળાઓને અમે ઘાસચારો પણ મોકલીએ છીએ. આ કાર્યક્રમમાં મયુરભાઈ દરજીએ પણ પ્રાસંગિક અભિપ્રાયો આપ્યા હતા. શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ સુરત સમાજ સેવાના આ ભગીરથ કાર્યને સતત આગળ ધપાવી રહ્યું છે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે પ્રતિબદ્ધ છે.
ગામમાં સુરતમાં અલગ અલગ વિસ્તારમાંથી પ્રવાસી મિત્રો હોય છે. એ મિત્રો દ્વારા કોઈ પણ જન્મદિવસ હોય, કોઈ પણ પ્રસંગ હોય, એમાં ગૌદાન એકત્ર કરવામાં આવે છે અને જે પણ જન્મદિવસ અને કોઈ પણ કોઈ પણ રીતે જે કરેલું એકત્ર કરેલું દાન અલગ અલગ વિસ્તારમાં જઈ જે જરૂરિયાતમંદવાળી ગૌશાળાઓ છે, જે વિધવા બહેનો છે અથવા કોઈ પણ હોસ્પિટલની અંદર કોઈ પણ બીમાર વ્યક્તિ છે, એવા વ્યક્તિઓને મદદરૂપ થવાનું કાર્ય કરવામાં આવે છે.
અગાઉ પણ આવા કાર્યક્રમો કરેલા છે?
અગાઉ ચારથી પાંચ વર્ષથી આ કાર્યક્રમ ચાલે છે. આજે પાંચમા સ્નેહ મિલન કાર્યક્રમમાં શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ ગ્રુપ સુરત તરફથી આજે કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
અચ્છા, આ કાર્યક્રમ થકી આજના યુવાનોને, આજના વડીલોને આપ શું સંદેશ કહેવા માગો છો?
આજના કાર્યક્રમ અનુલક્ષી આજે અમે એક જ સંદેશ આપવા માગીએ છીએ કે આપણો કોઈ પણ જન્મદિવસ હોય કે કાંઈ પણ એનિવર્સરી પ્રસંગ હોય કે કોઈ પણ નાના મોટા પ્રસંગની અંદર આપણે ક્યાંક ને ક્યાંક એવા કોઈક અબોલ જીવો છે અથવા કોઈક ને કોઈક નિરાધાર વ્યક્તિ છે, એવા વ્યક્તિઓને આપણે મદદરૂપ થઈએ, જેથી કરીને આપણું આ જીવન ક્યાંક ને ક્યાંક કોઈકને મદદરૂપ થઈ અને આપણું જીવન ધન્ય બની શકે.
આપને કંઈ કહેવું છે? શું નામ સાહેબ આપનું?
મારું નામ છે રાજુ રબારી. મારું ગામ ખીમત છે, ધાનેરા તાલુકો. અહીંયા સુરતમાં પંદર વીસ વર્ષથી હું ડાયમંડના વ્યવસાય સાથે સંકળાયેલો છું. છેલ્લા આ પાંચમો સ્નેહ મિલન શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટનો પાંચમો સ્નેહ મિલન છે. સતત અમારી હાજરી કાયમ સેવક તરીકે હોય છે. આ ટ્રસ્ટનું કામ જે પણ ફાળો એકત્ર થાય છે એને આંતરિયાળ વિસ્તારમાં જ્યાં ખરેખર ઘાસચારાની જરૂર છે એ જરૂરિયાતમંદ જે ગૌશાળાઓ હોય એનો સર્વે કરી અને તમામ ગૌશાળાઓમાં બનાસકાંઠાથી વાવ સુઈગામ સુધી સરહદ સુધીની જે પણ ગૌશાળાઓ છે એમાં સર્વે કરીને ઘાસચારો આપવામાં આવે છે. પ્લસ બીજું વિધવા જે ગંગા સ્વરૂપ બહેનો છે એમને કીટ વિતરણ આપવામાં આવે છે. ધાબળા વિતરણ જે શિયાળામાં હોય છે. પછી એના પછીનું અત્યારે હાલ હજી એક મહિના પહેલાં મેં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું ગ્રુપ વતી, તમામ કમિટીના તમામ સભ્યો વતી. એમાં પહેલી વારમાં એકસો ને બે બોટલ બ્લડ ડોનેટ આવ્યું. હવે નેક્સ્ટ જે ટાર્ગેટ છે બીજા વર્ષે પણ બ્લડ ડોનેશન કરશું દર વર્ષે, અને નેક્સ્ટ ટાર્ગેટ બસો એકાવનનો છે. બસો એકાવનનો છે ને ભાઈ? એ બસો એકાવનનો ટાર્ગેટ પૂરો કરશું. અને લોકસેવાના કાર્યોમાં હંમેશા તમામ ગ્રુપ જોડાયેલું રહે, માનવ કલ્યાણના કાર્યોમાં જોડાયેલું. ભગવાને આપણને મનુષ્ય અવતાર આપ્યો છે તો ભગવાનનું પણ જે આપણને ધરતી ઉપર મૂક્યા છે તો એને એના જે પણ માનવ સેવાના કાર્યો એમાં સતત આપણે જોડાયેલા રહીએ એવી આપ સૌ મિત્રોને અને તમામ આજના પ્રોગ્રામ વતી પણ હું તમામ સેવકો જે પણ જોઈ રહ્યા છે તમામને સંદેશ આપું છું. કબૂતરને ચણ હોય, જે કીટ વિતરણ હોય, બીજું કંઈ કામ હોય, અબોલ જીવોની જે પણ સેવા હોય એ સેવામાં આપણે સતત જોડાયેલા રહેવું જોઈએ. ભગવાન તમામની મનોકામના પૂર્ણ કરે છે એ આશય સાથે આ સેવામાં સૌ જોડાયેલા રહીએ છીએ.